ટોલ ફ્રી નંબર પર કરાયેલી ફરિયાદના આધારે એસીબી ટીમે સુરતમાં છટકો ગોઠવી ટ્રાફિકના એએસઆઈ અને વચ્ચે ટીયા એક લાખની લાંચ લેતા ઝડપી પાડ્યા હતા સુરતમાં વધી રહેલા ભ્રષ્ટાચાર વચ્ચે એક બે ને એક લાખની લાંચ લેતા એન્ટી કરપ્શન બ્યુરોની ટીમે ઝડપી ગુજરાત એસીબીના ટોલ ફ્રી નંબર એક હજાર ચોસઠ પર ફરિયાદ કરાઈ હતી કે સુરતના રિજિયન ટુના એસઆઈએ વચેટિયા મારફતે ટેમ્પો દીઠોઈને એક હજાર લેખે સો ટેમ્પોના એક લાખની લાંચની માગણી કરી હતી જપરિયાતના આધારે એસીબી એ વોચ ગોઠવી ઉદનામાંથી વચેટયા સંજય પાટીલે ની લાંચ લેતા ઝડપી પડ્યા બાદ એસઆઈ વિજય ચૌધરીને કમેલા દરવાજા પાસેથી ઝડપી પડ્યું હતો જેને લઈ ભ્રષ્ટ પોલીસ કર્મચારીઓમાં ફફડાટ જોવા મળ્યો હતો એન્ટી કરપ્શન બીરોના ટોલ ફ્રી નંબર દસ ચાર દસ ચોસઠ ઉપયોગ ફરિયાદીની ફરિયાદ મળેલી સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા ટેમ્પો દીઠ હજાર રૂપિયા એમ સો એક ટેમ્પોના હજાર લેખે લાખ રૂપિયાની લાંચની માગણી થયેલ હોય જે જે ટ્રાફિક પોલીસના એએસઆઈ વિજય રમણ ચૌધરી તથા સંજય પાટીલ જે એક પ્રજાજન છે જે પ્રજાજન લાંચની રકમ સ્વીકારતા રેડહેન પકડાયેલા અને એ વિજય સાથે તેમનું મેળાપીપણું હતું આથી ટ્રાફિક પોલીસના એએસઆઈ તથા સંજય પાટીલ બંનેનાઓની એસીબી દ્વારા અટકાયત કરવામાં આવેલી છે અને આગળની કાર્યવાહી હાથ ધરી હા એ તપાસ અવ અમારી તપાસમાં જે બી બાબતો આવશે એ પાછી આપને